મિત્રો, સરગવામાં 7 ગણું વિટામિન સી સંતરા કરતાં વધારે હોય છે, જ્યારે ગાજર કરતાં વિટામિન એ 10 ગણું વધારે હોય છે. જ્યારે દૂધની વાત કરવા જાઉં તો દૂધ કરતાં લગભગ લગભગ 7 ગણું વધારે કેલ્શિયમ સરગવામાં રહેલું હોય છે. આગળ વાત કરવા જઈએ તો કેળા કરતાં તેમાં 15 ગણું વધારે પોટેશિયમ રહેલું હોય છે, જ્યારે પાલક કરતાં 25 ગણું વધારે તેની અંદર લોહ તત્વ એટલે કે આયરન રહેલું હોય છે. આ ઉપરાંત તેમાં વાત કરવા જાઉં તો વિટામિન B12 છે તે પણ સારી એવી માત્રામાં રહેલું હોય છે અને તેની સાથે સાથે તેમાં ફાઇબરની માત્રા પણ ખૂબ સારી એવી હોય છે. આવા સરગવાનું જો નિયમિત સેવન કરવામાં આવે અને સતત 7 દિવસ સુધી ખાવામાં આવે તો કેવા કેવા ફાયદાઓ થાય છે અને શું સરગવો ખાવાનું કોઈ નુકસાન પણ છે ખરું, તેના વિશેની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ સીધો આજનો વિડીયો. મિત્રો, સરગવાનું સેવન છે તે કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો સરગવાના મૂળ છે, સરગવાના પ્રકાંડ એટલે કે થડ છે, તેના પાન છે અને તેના ફૂલનો ઉપયોગ લગભગ લગભગ વાત કરવા જાઉં ને તો 300થી વધારે પ્રકારની બીમારીઓને દૂર કરવા માટે થાય છે. સાથે સાથે કહેવા જાઉં તો સરગવાનું જો નિયમિત સેવન કરવામાં આવે તો તેનાથી લાંબો સમય સુધી આપણે લોકો યુવાન અને તંદુરસ્ત રહી શકીએ છીએ. આ ઉપરાંત વાત કરવા જઈએ તો સરગવો છે તે એન્ટીફંગલ, એન્ટીવાયરલ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણો છે તેનાથી તે ભરપૂર હોય છે. મિત્રો, સરગવો છે તે પોટેશિયમ છે, ઝિંક છે, આયરન છે, મેગ્નેશિયમ છે, કોપર છે, ફોસ્ફરસ છે તેવા તત્વોથી ભરપૂર હોય છે કે જે આપણા શરીર માટે ખૂબ જ વધારે જરૂરી છે. આ માટે જ સરગવાને આયુર્વેદમાં અમૃત તરીકે સ્વીકારવામાં આવ્યો છે. મિત્રો, સરગવાના ફાયદાઓની વાત કરવા જઈએ તો સૌથી મોટો અને મહત્વનો ફાયદો એ છે કે તે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. એટલે કે ઋતુઓ બદલવાની સાથે શરદી, ઉધરસ અને તાવ જેવી બીમારીઓ થાય છે તેનાથી ખૂબ જ સરળતાથી તે આપણો બચાવ કરે છે. આગળ વાત કરવા જાઉં મિત્રો તો તે શરીરમાંથી પથરીને બહાર કાઢવાનું પણ કાર્ય સારી રીતે કરે છે. એટલે કે સરગવાના સૂપનું જો નિયમિત રીતે તમે સેવન કરશો અને તેના પાવડરનું પણ સેવન કરશો, તેના પાનમાંથી બનેલા પાવડરનું, તો તેનાથી કોઈ પણ પ્રકારની પથરી હશે તેનો શરીરમાંથી ખૂબ જ સરળતાથી નિકાલ કરી શકાય છે. સાથે સાથે આગળ વાત કરવા જઈએ મિત્રો તો તે કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કાર્ય પણ ખૂબ સારી રીતે કરે છે. એટલે કે ધમનીઓ અને શિરાઓની અંદર જામેલું કોલેસ્ટ્રોલ છે તેને સરળતાથી દૂર કરે છે અને તેના પરિણામ સ્વરૂપે લોહીનું પરિભ્રમણ છે તે ખૂબ જ સરળતાથી થઈ શકે છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો સરગવો છે તે પાચનને સુધારે છે. શા માટે? કારણ કે સરગવો છે તેમાં ફાઇબર એટલે કે રેસાની માત્રા ખૂબ સારા એવા પ્રમાણમાં હોય છે. તેથી બનશે એવું કે પેટ સંબંધિત તમામ સમસ્યાઓને દૂર કરે છે અને આપણું પાચન છે તેને સારું બનાવે છે. આગળના ફાયદાઓની વાત કરવા જાઉં તો સરગવો છે તે દાંતના પોલાણને દૂર કરે છે. આ ઉપરાંત દાંતમાં સડો થવો, દાંતમાં કેવિટી થવી, દાંતમાં પોલાણ થવું, આવી સમસ્યાઓ છે તેને પણ ધીમે ધીમે દૂર કરવાનું કાર્ય કરે છે. તેનું મુખ્ય કારણ એ છે કે તેમાં સારી એવી માત્રામાં કેલ્શિયમ અને પોટેશિયમ રહેલું છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો સરગવો છે તે પેટના કીડાઓ એટલે પેટમાં થતા કૃમિઓ છે તેને સરળતાથી દૂર કરવાનું કાર્ય પણ સારી રીતે કરે છે. સરગવો છે તે આ ઉપરાંત વાત કરવા જાઉં તો સાયટિકા અને આર્થરાઇટિસ જેવી સમસ્યાઓમાં પણ ખૂબ જ વધારે ફાયદાકારક છે. હમણાં જણાવ્યું એ પ્રમાણે, કારણ કે તેમાં કેલ્શિયમ અને પોટેશિયમ સારી માત્રામાં હોય છે. ઉપરાંત હમણાં આપણે વાત કરી એ પ્રમાણે તે આપણા બ્લડ પ્રેશરને પણ સામાન્ય રાખે છે, એટલે કે હાઈ બ્લડ પ્રેશરના પેશન્ટ હોય તો તેમનું બ્લડ પ્રેશર છે તેને નિયંત્રણમાં રાખવાનું કાર્ય સરગવો સારી રીતે કરે છે, કારણ કે તે સરળતાથી કોલેસ્ટ્રોલને દૂર કરવાનું કાર્ય કરે છે. ઉપરાંત વાત કરવા જઈએ મિત્રો તો સરગવો છે તે આપણા લીવરને તંદુરસ્ત રાખવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો સરગવો છે તેના સેવનથી આપણી આંખોનું તેજ વધે છે. સાથે સાથે વાત કરવા જઈએ મિત્રો તો સરગવા પર જે ફૂલો થાય છે તે ફૂલોનો ઉકાળો કરી અને તેની ચા બનાવી અને પીવામાં આવે તો બહેનો અને માતાઓમાં તેની યુરિનને લગતી, યુરિનના ઇન્ફેક્શનને લગતી સમસ્યાઓ હોય તો તેને ખૂબ જ સરળતાથી ટૂંકા ગાળામાં દૂર કરી શકાય છે. સાથે સાથે મિત્રો વાત કરવા જઈએ તો બ્રેસ્ટ ફીડિંગ કરાવતી માતાઓએ પણ સરગવાના ફૂલની ચાનું સેવન કરાવવામાં આવે તો તેનાથી તેમને ઘણો ખરો ફાયદો થાય છે. ઉપરાંત વાત કરવા જાઉં તો સરગવાના ફૂલો છે તે આપણું વજન ઘટાડવા માટે પણ ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવ્યા છે. આ ઉપરાંત સરગવાના પાનના પાવડરની વાત કરવા જઈએ મિત્રો તો તેમાં પ્રોટીન છે, બીટા કેરોટીન છે, પોટેશિયમ છે, એસ્કોર્બિક એસિડ છે, ફોલિક એસિડ છે તેવા તત્વોથી ભરપૂર હોય છે અને તેના પરિણામ સ્વરૂપે તે અનેક પ્રકારની બીમારીઓથી આપણને બચાવવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. સરગવાના પાનમાં એન્ટીઓક્સિડન્ટ ગુણો ભરપૂર માત્રામાં રહેલા હોય છે અને એટલા માટે જ તે આપણા બ્લડમાં સુગરની માત્રાને નિયંત્રિત કરે છે, એટલે કે ડાયાબિટીસના પેશન્ટ માટે ફાયદાકારક છે. તેની સાથે સાથે વાત કરવા જઈએ તો તે અમુક ચોક્કસ પ્રકારના કેન્સરના કોષોને પણ મારવાનું કાર્ય ખૂબ જ સરળતાથી કરે છે. હવે મિત્રો આ તો વાત થઈ સરગવાના ફાયદાઓની, પરંતુ તેના કેટલાક ગેરફાયદાઓ પણ છે. ગેરફાયદાઓ એટલે કે કયા લોકોએ સરગવાનું સેવન ન કરવું જોઈએ. તો એવા પેશન્ટ કે જે લોકોનું બ્લડ પ્રેશર લો રહે છે, એટલે કે જે લોકો લો બીપીના પેશન્ટ છે તેમણે સરગવાનું સેવન છે તે ટાળવું જોઈએ. આ ઉપરાંત એવી માતાઓ, એવી મહિલાઓ કે જે પ્રેગ્નેન્ટ છે, જેઓ ગર્ભવતી છે, તેમણે પણ સરગવાનું સેવન ન કરવું જોઈએ. સાથે સાથે વાત કરવા જાઉં તો જે લોકો બ્લીડિંગ ડિસઓર્ડરની સમસ્યાથી પીડાઈ રહ્યા છે તેમને પણ આ પ્રકારના સરગવાનું સેવન ન કરવું જોઈએ. ઉપરાંત ડિલિવરી પછી તરત જ માતાઓએ સરગવાનું સેવન છે તેને અવોઇડ કરવું જોઈએ, ટાળવું જોઈએ, તેને ન લેવો જોઈએ. તો મિત્રો આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેના અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.